આપણે સુવર્ણયુગ શબ્દ તો ઘણીવાર સાંભળીએ છીએ, પણ શું ક્યારેય વિચાર્યું છે કે કોઈ યુગને સુવર્ણ બનાવે છે શું? કઈ એવી ખાસ વાત હોય છે? ચાલો, આજે આપણે સાથે મળીને આ સવાલનો જવાબ શોધીએ અને એના માટે આપણે ગુપ્ત સામ્રાજ્યના એક વર્ચ્યુઅલ મ્યુઝિયમની સફર કરીશું. તો આજનો આપણો મુખ્ય સવાલ આ જ છે, એ કઈ ગુપ્ત રેસિપી છે જે કોઈપણ સમયને ગોલ્ડન એજ બનાવી દે? શું એ ફક્ત પૈસા અને તાકાત છે કે પછી કલા, વિજ્ઞાન અને લોકોની ખુશી, આ બધું પણ એટલું જ જરૂરી છે? ચાલો, ઊંડા ઉતરીએ અને સમજીએ. આ રહ્યો આપણા આજના પ્રવાસનો નકશો. આપણે શરૂઆત કરીશું મુખ્ય શિલ્પકાર વિક્રમાદિત્યથી. પછી જોઈશું એમની ડ્રીમ ટીમ કોણ હતી, એમના સમયની વૈજ્ઞાનિક શોધો, શાસન વ્યવસ્થા, કલા અને સંસ્કૃતિ. અને છેલ્લે આપણે એ પણ જાણીશું કે આ સુવર્ણયુગનો અંત કેવી રીતે થયો. તો ચલો, આપણા મ્યુઝિયમ ટૂરની શરૂઆત કરીએ. આપણું પહેલું પ્રદર્શન એ વ્યક્તિ પર છે જે આ આખા સુવર્ણયુગના કેન્દ્રમાં હતા, સમ્રાટ ચંદ્રગુપ્ત દ્વિતીય, જેમને ઇતિહાસ વિક્રમાદિત્યના નામે ઓળખે છે. હવે જુઓ, વિક્રમાદિત્યને બધું શરૂઆતથી નહોતું બનાવવાનું. એમને એમના પિતા મહાન સમ્રાટ સમુદ્રગુપ્ત તરફથી એક મજબૂત અને વિશાળ સામ્રાજ્ય વારસામાં મળ્યું હતું. પણ એમની ખરી મહાનતા એ હતી કે એમણે માત્ર વારસાને સાચવ્યો નહીં, પણ એને એવા શિખર પર પહોંચાડ્યો કે એ ઇતિહાસમાં અમર થઈ ગયો. તો સવાલ એ છે કે એમણે આ કર્યું કેવી રીતે? એમની સૌથી મોટી સિદ્ધિઓમાંથી એક હતી શક શાસકો પરની જીત. આ એટલી મોટી જીત હતી કે એમને શકારીનું બિરુદ મળ્યું, એટલે કે શકોનો નાશ કરનાર. આ ઉપરાંત એમણે ગુજરાત અને સૌરાષ્ટ્ર જેવા વ્યૂહાત્મક અને આર્થિક રીતે સમૃદ્ધ પ્રદેશોને પણ જીતી લીધા. હવે આ જીતનું મહત્વ માત્ર સૈન્યની દૃષ્ટિએ નહોતું, આર્થિક દૃષ્ટિએ ઘણું વધારે હતું. ગુજરાત અને સૌરાષ્ટ્ર જીતવાથી ભરૂચ અને ખંભાત જેવા મોટા અને સમૃદ્ધ બંદરો સીધા ગુપ્ત સામ્રાજ્યના હાથમાં આવી ગયા. આનાથી શું થયું? આંતરરાષ્ટ્રીય વેપારના દરવાજા ખુલી ગયા અને સામ્રાજ્યમાં ધન દૌલતનો વરસાદ થવા લાગ્યો. સુવર્ણયુગનો પાયો અહીંથી જ નંખાયો. એક વાત તો પાકી છે, કોઈ પણ મહાન લીડર એકલો કશું નથી કરી શકતો. તો ચાલો, હવે આપણા બીજા પ્રદર્શનમાં જઈએ અને એ તેજસ્વી લોકોને મળીએ જેઓ વિક્રમાદિત્યની સફળતા પાછળના અસલી હીરો હતા. અને આ કોઈ ઘરની વાત નથી. ફાહિયાન નામના એક ચીની પ્રવાસી તે સમયે ભારતમાં આવ્યા હતા અને એમણે પોતાના પુસ્તકમાં લખ્યું છે કે ગુપ્ત શાસન કેટલું ઉત્તમ હતું અને લોકો કેટલા સુખી અને સમૃદ્ધ હતા. આ તો જાણે એક થર્ડ પાર્ટી ઓડિટ જેવું છે. વિક્રમાદિત્યની ખરી તાકાત હતી એમની ડ્રીમ ટીમ, જેને નવરત્નો કહેવાતા. આ નવ એવા દિગ્ગજો હતા જેઓ પોતપોતાની ફિલ્ડના માસ્ટર હતા, જેમ કે મહાકવિ Kalidas, મહાન ખગોળશાસ્ત્રી વરાહમિહિર અને આયુર્વેદના નિષ્ણાત ધન્વંતરી.
આ બતાવે છે કે એ સમયમાં જ્ઞાન અને કલાનું કેટલું સન્માન થતું હતું. સુવર્ણયુગનો મતલબ માત્ર કળા અને સંપત્તિ નથી, એનો મતલબ છે નવીનતા, નવી શોધો. આપણું ત્રીજું પ્રદર્શન આપણને ગુપ્તકાળની એવી જ કેટલીક અદ્ભુત વૈજ્ઞાનિક સિદ્ધિઓ બતાવશે, જે આજે પણ આપણને આશ્ચર્યચકિત કરી દે છે. આ જુઓ, દિલ્હીનો પ્રખ્યાત લોખંડનો સ્તંભ. આ ગુપ્તકાળમાં બન્યો હતો અને આશ્ચર્યની વાત એ છે કે સોળસો કરતાં પણ વધારે વર્ષોથી એ ખુલ્લામાં ઊભો છે. વરસાદ, તડકો બધું જ સહન કરીને, છતાં એના પર જરા પણ કાટ નથી લાગ્યો. વિચારો, એ સમયની મેટલર્જી એટલે કે ધાતુ વિજ્ઞાન કેટલું આગળ હશે. અને હવે એક એવી શોધ વિશે વાત કરીએ જેણે દુનિયાને હંમેશા માટે બદલી નાખી. જો, આ શું છે? શૂન્ય, ઝીરો. હા, આ જે શૂન્યનો કોન્સેપ્ટ છે એની શોધ આપણા ગણિતશાસ્ત્રી આર્યભટ્ટે ગુપ્તકાળમાં જ કરી હતી. જરા વિચારો, આ એક નાનકડા શૂન્ય વગર શું આજનું ગણિત, આજનું વિજ્ઞાન કે આપણા કમ્પ્યુટર્સ શક્ય હોત? બિલકુલ નહીં. આ એક ક્રાંતિકારી શોધ હતી. પ્રગતિ માત્ર ગણિત કે ધાતુ વિજ્ઞાનમાં નહોતી થઈ રહી. મેડિસિન એટલે કે ચિકિત્સાના ક્ષેત્રમાં પણ કમાલ થઈ રહી હતી. વાગ્ભટ જેવા મહાન વૈદ્યોએ અષ્ટાંગ હૃદય સંહિતા જેવા ગ્રંથો લખ્યા, જે આજે પણ આયુર્વેદના અભ્યાસનો પાયો ગણાય છે. સારું, આટલી બધી પ્રગતિ અને સમૃદ્ધિને સંભાળવા માટે એક મજબૂત અને વ્યવસ્થિત શાસન તો જોઈએ જ. તો આપણું ચોથું પ્રદર્શન એ જ બતાવે છે કે આટલું મોટું સામ્રાજ્ય આટલી સ્મૂધલી ચાલતું કેવી રીતે હતું. એમની સિસ્ટમ એકદમ સેટ હતી. જુઓ, સૌથી ઉપર રાજા, પછી આખા સામ્રાજ્યને અલગ અલગ પ્રાંતમાં વહેંચી દીધું, જેને એ લોકો ભુક્તિ કહેતા. દરેક પ્રાંતની અંદર જિલ્લાઓ હતા, જેને વિષય કહેવાતા, અને સૌથી નીચે પાયામાં હતું ગામ. એકદમ સરળ, સ્ટેપ બાય સ્ટેપ માળખું, જેથી શાસન છેક છેવાડાના ગામ સુધી પહોંચી શકે. અને કેન્દ્રમાં રાજાની મદદ માટે અમાત્ય જેવા ઉચ્ચ અધિકારીઓ અને મંત્રીઓ હતા. આ લોકો શાસનના અલગ અલગ વિભાગો સંભાળતા અને રાજાને સલાહ આપતા. આનાથી શાસન એકદમ વ્યવસ્થિત રીતે ચાલતું. હવે અર્થતંત્રની વાત કરીએ તો ગુપ્ત સામ્રાજ્યની અર્થવ્યવસ્થાનો મુખ્ય આધાર ખેતી હતી, એમાં કોઈ શંકા નથી. પણ આપણે જોયું તેમ આંતરરાષ્ટ્રીય વેપાર પણ ખૂબ જ મોટો ભાગ ભજવતો હતો. આ સિવાય સ્થાનિક કલાકારીગરી અને પશુપાલન જેવા વ્યવસાયો પણ અર્થતંત્રને મજબૂત બનાવતા હતા. તો ચાલો હવે એ વિભાગમાં જઈએ જેણે આ યુગને સાચા અર્થમાં સુવર્ણ બનાવ્યો. એ છે એનો આત્મા, એની કળા અને સંસ્કૃતિ. આ પ્રદર્શનમાં આપણે એ યુગની ભવ્યતાને નજીકથી જોઈશું. આ યુગમાં સંસ્કૃતિ ખરેખર સોળે કળાએ ખીલી હતી. સાહિત્યમાં Kalidas ની રચનાઓ, જેમ કે અભિજ્ઞાન શાકુંતલમ, આજે પણ અમર છે.
સ્થાપત્યમાં ભવ્ય મંદિરો બન્યા. ચિત્રકળાની વાત કરીએ તો અજંતાની ગુફાઓના ચિત્રો આજે પણ દુનિયાભરના લોકોને મોહિત કરી દે છે અને મૂર્તિકળા પણ પોતાની ચરમસીમા પર હતી. આપણો આ પ્રવાસ હવે એના અંતિમ પડાવ પર છે. ઇતિહાસનો એક નિયમ છે, જે શરૂ થાય છે એનો અંત પણ થાય છે. કોઈ સુવર્ણયુગ હંમેશા માટે નથી ટકતો. તો ચાલો જાણીએ કે આ મહાન સામ્રાજ્યનો સૂરજ કેવી રીતે આથમ્યો. વિક્રમાદિત્ય પછી પણ કુમારગુપ્ત અને સ્કંદગુપ્ત જેવા શક્તિશાળી રાજાઓ આવ્યા. ખાસ કરીને સ્કંદગુપ્તે તો હુણોના ભયંકર આક્રમણોનો બહાદુરીપૂર્વક સામનો કર્યો, પણ સતત થતા હુમલાઓએ સામ્રાજ્યને અંદરથી નબળું પાડી દીધું અને આખરે લગભગ ઈસવીસન પાંચસો પચાસની આસપાસ આ હુમલાઓને કારણે જ આ ભવ્ય ગુપ્ત સામ્રાજ્યનો અંત આવ્યો. તો આખા પ્રવાસના અંતે આપણે સુવર્ણયુગની એક ગુપ્ત રેસિપી શું છે તે સમજી શકીએ છીએ. એમાં જોઈએ એક મજબૂત અને દૂરદર્શી લીડર, દેશમાં શાંતિ અને સમૃદ્ધિ, તેજસ્વી લોકોની એક ડ્રીમ ટીમ, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પ્રગતિ અને એક જીવંત અને વિકસતી કલા અને સંસ્કૃતિ. જ્યારે આ બધું ભેગું થાય ત્યારે જ એક સાચા સુવર્ણયુગનું નિર્માણ થાય છે. અને આ જ વાત આપણને આજના અંતિમ સવાલ પર લાવીને ઊભા રાખે છે. શું આપણે ઇતિહાસના આ સોનેરી પાનાઓમાંથી આજે પણ કંઈક શીખી શકીએ છીએ? સોળસો વર્ષ જૂનો આ સુવર્ણયુગ આજના આધુનિક વિશ્વને કયા પાઠ શીખવી શકે છે? આ વિચારવા જેવો સવાલ છે, ખરું ને?